આજે એક એવા વ્યક્તિના જીવનને જોઈશું જેનું કાર્ય અલગ છે, પરંતુ તે બધાના અંદર ક્યાંક ને ક્યાંક વસેલો છે. જો આ વિડીયોને આપ અંત સુધી જોશો તો આપના જીવનના કોઈ પણ ક્ષેત્રમાં આપ જરૂરથી સફળ થશો. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. મગનપુર નામનું એક સરસ મજાનું ગામ હતું. આ ગામમાં ઘણા બધા લોકો રહેતા હતા. તેમાંના આ છે રમેશભાઈ, જેઓ પોતાના જીવન નિર્વાહ માટે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિક તેમજ નાની મોટી વસ્તુઓ ભેગી કરે છે અને તેમાંથી પોતાનું તેમજ પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. એક દિવસે આવી જ રીતે સવારે તેઓ પોતાનું કામ કરી રહ્યા હતા અને ત્યારે તેમની નજર એક ચમકતા પથ્થર ઉપર પડી. તેમને જોયું તો આ સાચો હીરો હતો. તેમના આનંદનો પાર ન રહ્યો. તેમણે વિચાર્યું કે આ હીરાનું શું કરવું જોઈએ. તે માટે તેમણે ગામના વડીલ ભીખા કાકાની સલાહ લેવાનું નક્કી કર્યું અને તેઓ આ હીરો લઈને ભીખા કાકા પાસે આવ્યા. ભીખા કાકાએ આ હીરો જોયો અને કહ્યું કે આની તો બહુ મોટી કિંમત મળશે, માટે એક કામ કર, આ હીરો લઈને તું શહેરમાં જા અને તેને વેચી દે. ત્યાર પછી જે રૂપિયા આવે તેનાથી તું જમીન લેજે, ઘર બાંધજે. હવે તારે કંઈ જ કરવાનું રહ્યું નથી, બસ જલસા કર. આ સાંભળતા જ રમેશભાઈ બોલ્યા કે આ હીરો મને મળ્યો છે તે બતાવે છે કે આવા તો ઘણા બધા હીરા હું શોધી શકું છું અને ઘણા પૈસા પણ કમાઈ શકું છું. આ સાંભળીને ભીખા કાકાએ રમેશને સમજાવતા કહ્યું કે અત્યારે તને જે પ્રાપ્તિ થઈ છે તેનો આનંદ ઉઠાવ. પણ રમેશે તેમની વાત ન માની અને ત્યાર પછી જ્યાં જ્યાં કચરો દેખાતો ત્યાં ત્યાં રમેશભાઈ પહોંચી જતા અને હીરો શોધવા લાગતા. આ શોધતા શોધતા તેમને સોના ચાંદી જેવી ઘણી બધી કિંમતી વસ્તુઓ પણ મળતી, પણ તેને છોડીને તેઓ હીરો શોધતા રહેતા. આ વાતને 50 વર્ષ પૂરા થઈ ગયા. રમેશભાઈ હવે રમેશ કાકા બની ગયા હતા. હીરાની શોધમાં આટલા બધા વર્ષો જતા રહ્યા તેમ છતાં પણ તેમને કોઈ હીરો ન મળ્યો. અને તે સમયે રમેશ કાકાએ વિચાર્યું કે જીવનમાં હીરા માટે ખૂબ મહેનત કરી, પરંતુ જે હીરો પહેલાં મળ્યો હતો તેવો બીજો હીરો મને ન મળ્યો. જે હીરો મને મળ્યો હતો તે મારા માટે પૂરતો હતો, પણ એનો આનંદ બીજા વધારે હીરા મેળવવાની આશામાં તેઓ લઈ ન શક્યા. આ પૃથ્વીના દરેક માણસનું પણ આવું જ છે. જે વસ્તુ તેમને પ્રાપ્ત થઈ છે તેનું જ્ઞાન નથી અને એટલે જ આમ તેમ ફર્યા કરે છે અને જીવનમાં જે પ્રાપ્તિ થઈ છે તેનો આનંદ પામવાને બદલે પોતાનો સમય બગાડ્યા કરે છે. આવી જ ઉપદેશની વાત કરતા અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી પહેલા પ્રકરણની 184મી વાતમાં કહે છે કે જ્યારે જ્ઞાન ન હોય ત્યારે તો એમ થાય છે આપણે શું પામશું ને ક્યાં જશું, અને જેને જ્ઞાન હોય તેને તો અહો અહો થયા કરે, જ્યાં પ્રાપ્તિ થઈ છે હવે કાંઈ કરવું રહ્યું નથી. આ વાર્તા સાંભળ્યા પછી આપને કઈ પ્રાપ્તિ થઈ હોય એવું લાગે છે તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તેમજ આ વિડીયો અન્યને શેર કરશો જેથી તેમના જીવનમાં પણ પ્રાપ્તિનું કિરણ પહોંચે. આ વિડીયોને લાઇક કરશો તેમજ આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prsangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય swaminarayan.